પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભડકાવાડા નજીક આંગડિયા કર્મીને માર મારીને રૂપિયા 21.71 લાખના સોનાના દાગીના ભરેલી બેગની લૂંટ થતા ચકચાર મચી. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભરકાવાડા નજીક આંગડિયા કર્મીને માર મારીને રૂપિયા 21.71 લાખના સોનાના દાગીના ભરેલી બેગની લૂંટ થતા ચકચાર મચી. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ભડકાવાડા ગામ નજીક આવેલી ખાનગી હોટલ પર મંગળવારે સવારે બસમાંથી ઉતરેલા અમદાવાદના આંગડિયા કર્મીને માર મારીને ત્રણ શખ્સોએ રૂપિયા 21.71 લાખના દાગીના ભરેલી બેગની લૂંટ કરીને સફેદ કલરની કારમાં નાસી છૂટતા છાપી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. અમદાવાદ મિર્ચીપોળ વિસ્તારમાં જનતા બેંકની સામે આવેલી રાજસ્થાનના સિરોહી જિલ્લાના શિવગંજ તાલુકાના વીરાવીરપુરના જવાના રામ ગિરનારામ રબારીની જીઆરએન કંપની આંગડિયા પેઢીના કર્મચારી ઊંઝા તાલુકાના સિંહી ગામના ચેરાજી મફાજી બારડ મંગળવારે રૂપિયા 21.71 લાખના સોનાના દાગીના ભરેલી બેગ લઈને રાજસ્થાનના જોધપુર ઘોડા ચોકમાં ડિલિવરી આપવા માટે બસ નંબર RJ 09 PA 1819માં નીકળ્યા હતા, જે બસ સવારે 9:30 કલાકે પરકાવાડા ગામ નજીક હોટલે ઊભી રહી હતી ને જ્યાં ચેરાજી બેગ નીચે ઉતર્યા હતા અને નાસ્તો કરીને ફરી બસમાં બેસવા જતા ત્રણ શખ્સોએ દોડી આવીને માર મારીને દાગીના ભરેલી બેગ ઝૂંટવીને નાસી છૂટ્યા હતા. આ અંગે અમદાવાદ આંગડિયા કંપનીમાં જાણ કરી હતી અને બુધવારે સાંજે છાપી પોલીસ મદદથી ફરિયાદ નોંધાવી હતી. જો કે પોલીસ દ્વારા હોટલ પરના સીસીટીવી કેમેરા ચેક કરતા આ સમગ્ર લૂંટની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેને પગલે પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે.